નમસ્કાર મિત્રો. મિત્રો, ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એને કહેવામાં આવે છે આમલકી એકાદશી. આ એકાદશી પર ભગવાન શ્રી હરિવિષ્ણુ, જો કે જગતના પાલનહાર છે, તેમની આરાધના સાથે આમળાના વૃક્ષની પણ પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે આમળાના વૃક્ષની પૂજા કરવાથી તમામ પ્રકારના પાપકર્મ સમાપ્ત થઈ જાય છે અને બધી જ પ્રકારની ભૌતિક, ધાર્મિક અને આર્થિક બધી જ પ્રકારની કામના પૂર્ણ થઈ જાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ભક્ત આમલકી એકાદશીનું વ્રત ધારણ કરે છે અને ભગવાન શ્રી હરિવિષ્ણુ અને આમળાના વૃક્ષની પૂજા કરે છે, આવા લોકોને આરોગ્યની પ્રાપ્તિ થાય છે, અર્થાત સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે, આધ્યાત્મિક ઉન્નતિ થાય છે અને તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. માનસિક અને આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત થાય છે. એવું કહેવામાં આવે છે કે આમલકી એકાદશીનું વ્રત ધારણ કરવાથી મોક્ષનો માર્ગ સ્પષ્ટ થઈ જાય છે. જો તમે વ્રત ધારણ કરો છો તો અત્યંત શ્રેષ્ઠ છે. જો તમે કોઈ કારણસર આ વ્રત ધારણ નથી કરી શકતા તો તમારે આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની અને આમળાના વૃક્ષની પૂજા અવશ્ય કરવી જોઈએ. તો હવે આપણે જાણીશું કે સાલ બે હજાર પચીસમાં આમલકી એકાદશી ક્યારે છે, એકાદશી તિથિ ક્યારે પ્રારંભ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે, વ્રત આપણે ક્યારે ધારણ કરવાનું છે, વ્રતનું પારણ એટલે કે આપણે વ્રત ક્યારે ખોલવાનું છે, એનો શુભ સમય કયો છે, આજના દિવસે તમારે શ્રી હરિ ભગવાન વિષ્ણુની પૂજા કયા પ્રકારે કરવી જોઈએ, કયા મંત્રોનો જપ કરવો જોઈએ અને કયા ઉપાયો કરીશું જેનાથી આ વ્રતનું આપણને સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા તમને પ્રાપ્ત થાય, એ માટે આજના દિવસે વિશેષ શું કરવું જોઈએ એ સંપૂર્ણ જાણકારી તમને આજના વિડીયોમાં જણાવીશું. તો મિત્રો, તમારા માટે આજનો વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો. વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કેમ કે આવા જ વિડીયો અમે તમારા માટે લાવતા હોઈએ છીએ. તો જુઓ, આમલકી એકાદશીને રંગભરી એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસથી હોળીના રંગોનો ઉત્સવનો પ્રારંભ થાય છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ પછી તેમની પ્રથમ આગમનની ખુશીમાં ભવ્ય આયોજન હોય છે અને કાશીમાં આજે ભક્તગણ અબીલ ગુલાલ ઉડાડી લગાવી ભજન કીર્તન અને નૃત્ય કરી આ પર્વને ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. તો આ આમલકી એકાદશી કાશીમાં રંગભરી એકાદશીના નામથી જાણવામાં આવે છે. ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીને રંગો અને ગુલાલ અર્પિત કરીને ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવે છે.
તો ચાલો મિત્રો જાણીએ કે એકાદશી તિથિ ક્યારે પ્રારંભ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે અને આમલકી એકાદશી એટલે કે આમળા એકાદશીનું વ્રત આપણે ક્યારે ધારણ કરીશું. તો ધ્યાનથી સાંભળજો મિત્રો, એકાદશી તિથિ પ્રારંભ થાય છે નવ માર્ચ સવારે સાત વાગ્યાને ચુમ્માલીસ મિનિટે અને એકાદશી તિથિનું સમાપન થશે દસ માર્ચ સવારે સાત વાગ્યાને તેતાલીસ મિનિટે. તો આપણે વ્રત ધારણ ક્યારે કરીશું? તો જુઓ, સૂર્યોદય કાલમાં એકાદશી આવતી હોય એ દિવસે વ્રત રાખવામાં આવે છે. તો સૂર્યોદયકાલીન એકાદશી તિથિ આપણને પ્રાપ્ત થઈ રહી છે દસ માર્ચ બે હજાર પચીસ સોમવારના દિવસે. તો સૂર્યોદયકાલીન તિથિ અનુસાર દસ માર્ચ સોમવારના દિવસે આપણે આમલકી એકાદશી અર્થાત રંગભરી એકાદશીનું વ્રત ધારણ કરીશું. દસ માર્ચ સૂર્યોદયનો સમય છે સવારે છ વાગ્યે છત્રીસ મિનિટે અને સૂર્ય અસ્તનો સમય રહેશે સાંજે છ વાગ્યાને સત્યાવીસ મિનિટે. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું જોઈએ. તો બ્રહ્મ મુહૂર્તનું શુભ મુહૂર્ત તમને પ્રાપ્ત થઈ રહ્યું છે સવારે ચાર વાગ્યાને ઓગણસાઠ મિનિટથી પાંચ વાગ્યાને અડતાલીસ મિનિટ સુધી. અભિજીત મુહૂર્તનું સમય રહેશે બપોરે બાર વાગ્યાને આઠ મિનિટથી લઈને બાર વાગ્યાને પંચાવન મિનિટ સુધી. આ સમયમાં તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો છો અને રાહુકાલમાં પણ કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ. તો રાહુકાલનો સમય છે સવારે આઠ વાગ્યાને પાંચ મિનિટથી નવ વાગ્યાને ચોત્રીસ મિનિટ સુધી. હવે વાત કરીએ એકાદશીના વ્રતના નિયમો અને પૂજા વિધિ વિશે. તો જુઓ, જે ભક્તો એકાદશીનું વ્રત રાખવા માંગે છે તો એકાદશીના એક દિવસ પહેલાં એટલે કે દશમના દિવસે અથવા રાત્રે શુદ્ધ અને સાદું ભોજન લેવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને સંભવ હોય તો રાત્રે ધરતી પર ઊંઘવું જોઈએ, એટલે કે પલંગ અથવા ખાટલા વગર તમે ઘરમાં નીચે પથારી કરીને ઊંઘવું જોઈએ, એ શુભ માનવામાં આવે છે. એના પછી બીજા દિવસે આપણે એકાદશીના વ્રતનું પારણ કરીએ છીએ. તો સવારે વહેલા ઉઠીને તમારા નિત્ય કામોથી નિવૃત્ત થઈને સ્નાન કરવું જોઈએ અને સૌથી પહેલાં તમે સૌથી પહેલાં સૂર્યદેવ ભગવાનને જળ અર્પિત કરવું જોઈએ. એ પછી ઘરના મંદિરમાં શુદ્ધ ઘીનો દીપક સળગાવી વ્રત કરવાનો સંકલ્પ કરવો જોઈએ. પછી ભગવાન શ્રી હરિવિષ્ણુની વિધિવિધાનથી પૂજા કરવી જોઈએ અને તેમની આરતી કરવી અને તેમને પીળા ફૂલ અને ફળો અર્પિત કરવા. ભગવાન વિષ્ણુને જો તમે ભોગ અર્પિત કરો છો તેમાં તુલસીના પત્તા અવશ્ય હોવા જોઈએ, પરંતુ એકાદશીના દિવસે તુલસીના પત્તા તોડવામાં આવતા નથી. તમે એક દિવસ પહેલાં તુલસીના પત્તા તોડીને રાખી શકો છો. અને આ દિવસે તો એકાદશી રવિવારે છે, તો તમે એના આગલા દિવસે એટલે કે શનિવારના દિવસે તુલસીના પત્તા તોડીને કોઈ સ્વચ્છ જગ્યાએ રાખી શકો છો. એકાદશીના દિવસે તુલસીના પત્તા તોડવામાં આવતા નથી અને દ્વાદશીના દિવસે એટલે કે બારસના દિવસે પણ તુલસીના પત્તા ભૂલથી પણ ન તોડવા જોઈએ. શું તમે એકાદશીનું વ્રત કરો છો અથવા ઉપવાસ કરો છો તો તમે આ દિવસે ફળાહાર કરી શકો છો, એટલે કે ફળ અને જળ ખાઈને આ વ્રતનો ઉપવાસ કરી શકો છો. તમે દૂધ, ચા પણ લઈ શકો છો. તમારી ઈચ્છા અનુસાર તમે ઉપવાસ રાખવાનું, ઉપવાસમાં ખાવાતી વસ્તુ દ્વારા તમે એકાદશીનું વ્રત કરી શકો છો. એકાદશીની રાત્રે જાગરણ કરવું જોઈએ. જો તમે જાગરણ કરો છો તો એકાદશી વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય છે. એકાદશીની રાત્રે જાગીને અખંડ દીપક પ્રગટાવવો, ભજન કીર્તન અથવા ભગવદ્ ગીતાના પાઠ કરવાથી, ભગવાન શ્રી હરિ વિષ્ણુના મંત્રનો જપ કરવાથી સમસ્ત પાપોનો નાશ થાય છે. એટલે જેટલું પણ થઈ શકે તમારાથી એટલું તમે જાગરણ કરી શકો છો. પછી બારસના દિવસે સવારે જલ્દી ઉઠીને સ્નાન કર્યા બાદ ભગવાન સૂર્યદેવને જળ અર્પિત કરો, વિષ્ણુ ભગવાનની વિધિ વિધાનથી પૂજા કરો અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને શુદ્ધ સાદું ભોજન બનાવીને ભોગ અર્પિત કરો. અને જો સંભવ હોય તો કોઈ બ્રાહ્મણને ઘરે બોલાવીને તેને ભોજન કરાવી શકો છો અથવા તો બ્રાહ્મણને તેની ભોજનની કાચી સામગ્રી પણ આપી શકો છો. છેલ્લે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પ્રાર્થના કરીને શુભ મુહૂર્તમાં તમે વ્રત ખોલી શકો છો. તો આ દિવસે વ્રતના પારણનું શુભ મુહૂર્ત છે. તો જુઓ, એકાદશી વ્રતનું પારણ બારસના દિવસે થાય છે. તો બારસની તિથિનું પ્રારંભ થાય છે દસ માર્ચ સવારે સાત વાગ્યાને ચુમ્માલીસ મિનિટે અને એનું સમાપન થશે અગિયાર માર્ચ મંગળવારે સવારે આઠ વાગ્યાને તેર મિનિટે. તો વ્રતનું પારણ કયા સમયે કરશો? તો જુઓ, સૂર્યોદય પછી જે વ્રત ખોલવાનું હોય છે તો સૂર્યોદય કાલનો સમય રહેશે અગિયાર માર્ચ સવારે છ વાગ્યાને પોત્રીસ મિનિટે. તો વ્રતનું પારણનું શુભ મુહૂર્ત તમને પ્રાપ્ત થઈ રહ્યું છે અગિયાર માર્ચ સવારે છ વાગ્યાને પોત્રીસ મિનિટથી આઠ વાગ્યાને તેર મિનિટ સુધી. ધ્યાન રાખજો કે આઠ વાગ્યાને તેર મિનિટ પછી તેરસ તિથિ શરૂ થાય છે, તો તમારે આ વ્રતનું પારણ એના પહેલાં થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો દોસ્તો, સમાપ્ત થાય એ પહેલાં તમારે વ્રતનું પાલન કરી લેવું જોઈએ. એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તેરસની તિથિ શરૂ થાય એ પહેલાં તમારે પારણ કરી લેવું જોઈએ. તો દોસ્તો, આશા કરું છું કે તમને આમલકી એકાદશીની જણાવેલી સંપૂર્ણ માહિતી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.